નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. શ્રાવણ માસમાં મેષ, વૃષભ, મિથુન રાશિને થશે લાભ, પરંતુ રાખવું પડશે આ બાબતોનું ધ્યાન. આ વર્ષે શ્રાવણ માસની શરૂઆત અને પૂર્ણાહુતિ સોમવારે જ થવાની છે. સાથોસાથ આ સમય દરમિયાન પ્રીતિ યોગ, આયુષ્માન યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા સંયોગો સર્જાઈ રહ્યા છે, જેના લીધે જુદી જુદી રાશિના જાતકોને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માસ માનવામાં આવ્યો છે. આ માસમાં ભગવાન શિવની પૂજા અને ઉપાસનાનું ઘણું મહત્વ છે. પંચાંગ અનુસાર ગુજરાતમાં શ્રાવણ માસની શરૂઆત 5 ઓગસ્ટ 2024ને સોમવારથી થશે. ત્યારે આ વર્ષે શ્રાવણ માસમાં અનોખા સંયોગો રચાઈ રહ્યા છે, જેની દરેક રાશિ પર અસર રહેશે. શ્રાવણ માસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેશે? શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. શ્રાવણ મહિનાના સોમવારે શિવજીની પૂજા કરવામાં આવે તો ભક્તોને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે શ્રાવણ માસની શરૂઆત અને પૂર્ણાહુતિ સોમવારે જ થવાની છે. સાથોસાથ આ સમય દરમિયાન પ્રીતિ યોગ, આયુષ્માન યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા સંયોગો સર્જાઈ રહ્યા છે, જેના લીધે જુદી જુદી રાશિના જાતકોને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. ચાલો જાણીએ કઈ કઈ રાશિઓને મળશે લાભ. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તંદુરસ્તીની સમસ્યા રહી શકે છે. આર્થિક રીતે ફાયદો થશે. તેઓ વ્યવસાયિક રીતે ખૂબ સારું કામ કરી શકશે, પરંતુ કેટલાક લોકો તમારી ઈર્ષ્યા કરી શકે છે. નોકરી ધંધો કરતા લોકોએ તેમના ઈરાદા મજબૂત રાખવા પડશે. નવા પ્રોજેક્ટને વધુ સારી રીતે સમજવા માટે તમે તમારા ભાગીદારોની સાથે સંપર્કમાં રહો. જરૂર પડે તો મીટિંગ્સ પણ ગોઠવો. શ્રાવણ મહિનામાં મેષ રાશિના જાતકોએ શિવજી પર ચંદનનું તિલક કરવું અને તેમને લાલ રંગનું ફૂલ ચડાવવું.
આનાથી વ્યક્તિને તંદુરસ્તીને લગતી સમસ્યાઓમાંથી છુટકારો મળી શકે છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ શ્રાવણ માસ આર્થિક રીતે ફાયદો કરાવશે, પરંતુ દાંપત્ય જીવનમાં નાની મોટી સમસ્યા આવી શકે છે. નોકરી ધંધામાં આવતી કોમ્પિટિશનનો સામનો કરવા અને સફળ બનવા માટે તમારે વધુ સારું પ્રદર્શન કરવાની જરૂર છે. આ માટે તમારે તમારા સમય વ્યવસ્થાપન કૌશલ્ય મુજબ કાર્ય ગોઠવવું પડશે. વૃષભ રાશિના જાતકોને સારા ફળની પ્રાપ્તિ માટે અને જીવનમાં આવતી સમસ્યાને દૂર કરવા માટે શિવલિંગ પર ગાયનું કાચું દૂધ અને સફેદ ફૂલ ચડાવવાનું રહેશે. આનાથી તમારા ભાગ્યમાં આવતી દરેક સમસ્યા હલ થઈ શકે છે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ શ્રાવણ મહિનો ખૂબ જ ફાયદાકારક રહેશે. આર્થિક રીતે તેઓ સારી એવી ઉન્નતિ પ્રાપ્ત કરી શકે છે, પરંતુ માનસિક ટેન્શન રહેશે. આ રાશિના જાતકો કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. સાથોસાથ બાકી રહેલા તમામ કાર્યો પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવો પડશે. ખાસ કરીને આ રાશિના લોકોએ તેમના પ્રિયજન સાથે સારા સંબંધો બનાવવા માટેનો આ સારો સમય જણાઈ રહ્યો છે, કારણ કે તમારા પ્રિયજન થકી તમને તમારા વ્યવસાયમાં સફળતાની નવી ઊંચાઈઓ સુધી પહોંચવામાં મદદ મળશે. મિથુન રાશિના જાતકોએ તેમને પડતી મુશ્કેલીઓમાંથી છુટકારો મેળવવા માટે શ્રાવણ માસમાં શિવજી પર મગ ચડાવવા જોઈએ. આનાથી તમને માનસિક શાંતિ મળવાની સાથે અન્ય મુશ્કેલીઓ પણ દૂર થઈ શકે છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.